પાંચ રૂપિયાનો મિત્રો આ નાસ્તો તમને લાખોના ખર્ચાથી મિત્રો બચાવી શકે છે. જી હા મિત્રો, આજના વિડીયોમાં હું તમને એક એવો નાસ્તો તમને બતાવવા જઈ રહ્યો છું કે જીવશો ને ત્યાં સુધી તમારે કેલ્શિયમના ટીકડા એટલે કે કેલ્શિયમની જે ગોળી હોય એ ઉંમર જતા ખાવી પડે છે. કારણ કે અત્યારે જોયું હશે કે નાની ઉંમરની અંદર જ, એટલે કે પચીસની ઉંમરમાં ઘણા બધા લોકો એવું કહે છે કે ભાઈ મને ની પેન થઈ ગયો, બેક પેન થઈ ગયો છે, કમરમાં આમ વળી ના શકે એટલો બધો અતિશય દુખાવો થાય, હાડકામાં ઘસારો લાગી ગયો હોય અને પછી આગળ જતા ની રિપ્લેસમેન્ટ કરાવવાનો મિત્રો વારો આવે. કારણ કે એમનું ખાનપાન ઓકે ના હોય, જે ડાયટ હોવો જોઈએ, જેટલા પ્રમાણમાં શરીરમાં મિનરલ્સ છે, વિટામિન્સ છે, પ્રોટીન બધું મળવું જોઈએ, મળી ના રહેતું હોય. તેના કારણે અત્યારે જોયું હશે કે નાની ઉંમરમાં ગંભીર બીમારીઓ લોકોને અત્યારે શરીરમાં પ્રવેશી રહી છે મિત્રો. તો આજના વિડીયોમાં માત્ર પાંચ રૂપિયાનો જો તમે ખર્ચ કરીને એક દિવસ પેટે પાંચ રૂપિયા તમારા ફાળવવાના રહેશે. જો પાંચ રૂપિયાનો ખર્ચ કરીને જો તમે આજથી જ આ નિયમનું પાલન કરી દેશો અને આજથી જ આ નાસ્તો મિત્રો ચાલુ તમે કરી દેશો ને, તો લાખોના ખર્ચાથી મિત્રો બચી શકો બચી જશો. અને તમારા બોડીમાં કેલ્શિયમની કમી હોય, આયર્ન ઓછું હોય, ઉર્જાનો અભાવ હોય, તમામ સમસ્યા મિત્રો તમારી જડમૂળથી દૂર થઈ જશે. તો એના માટે તમે મિત્રો સ્ક્રીન ઉપર તમને દેખાતું હશે આ બે વસ્તુ છે, આ જે ચણા અને આ જે તમે જોઈ રહ્યા છો એ છે દેશી લાલ ગોળ. જ્યાં મિત્રો આ બંને વસ્તુ તમારે બીજી શેડ્યુલ હોય, નોકરી જવાનો સમય સવારે વહેલો હોય, સવારે ભાગ દોડ ભરી હોય, કંઈ એટલું બધું તણાવ ભર્યું મિત્રો વાતાવરણ હોય, તો તમારે જોબ પર પણ આને કેરી કરી શકો છો, એટલે કે જોબ પર પણ તમે લઈ જઈ શકો છો. માત્ર તમારે શું કરવાનું છે કે એક મુઠ્ઠી, તમારી જે એક મુઠ્ઠી હોય ને, એક મુઠ્ઠી ભર તમારે આટલા ચણા તમારે લેવાના છે અને આ દેશી લાલ ગોળ છે એના એક થી બે આ જે ઢેફા છે નાના, તમે જોઈ શકો છો બે થી ત્રણ ઇંચના નાના નાના આવા તમારે ઢેફા લેવાના. ઘણા બધા લોકો જમ્યા બાદ મિત્રો ગોળનું પણ સેવન કરતા જ હોય છે. તો મિત્રો તમારે કંઈ કરવાનું નથી. અત્યારે જ્યારે પણ આપણને ભૂખ લાગે ને તો સીધું મન કે આપણું ડાયવર્ટ થાય છે કે ભાઈ કંઈ પણ આપણે ફાસ્ટ ફૂડ મંગાવી લઈએ, દાબેલી, પીઝા કંઈ મંગાવી લઈએ, ખાઈ લઈએ, કારણ કે રહેવાય નહીં ભૂખ લાગે ત્યારે. અને કાં તો પછી પડીકાનો ઓપ્શન રહે. તો પડીકા ખાઈને હાડકા નબળા કરવા છે કે આ હેલ્ધી નાસ્તો ખાઈને તમારે સ્વસ્થ રહેવું છે, એ નિર્ણય તમારે મિત્રો કરવાનો રહેશે. તો તમારા આ એક મુઠ્ઠી ચણા અને આ જે દેશી લાલ ગોળ છે એ તમારે લેવાનો છે. અને તમારા દિવસમાં જ્યારે પણ તમને મિત્રો સમય મળે, એવું જરૂર જરૂરી નથી કે સવારે તમે ખાઈ શકો છો, બપોરે ખાઓ, જ્યારે પણ તમને મિત્રો સમયની અનુકૂળ થાય ત્યારે, પરંતુ સૂર્યાસ્ત પહેલા એટલે કે પાંચ એક વાગ્યાની પહેલા પહેલા તમારા આ જે બ્રેકફાસ્ટ છે, જે નાસ્તો છે એનું તમારે મિત્રો સેવન કરી લેવાનું છે. હવે આ ચણા છે ને એને એને આયર્નનો ખજાનો મિત્રો માનવામાં આવે છે, કેલ્શિયમનો ખજાનો માનવામાં આવે છે, પ્રોટીન ભરપૂર માત્રામાં રહેલું છે, ઝીંક ભરપૂર માત્રામાં રહેલું છે, કાર્બોહાઈડ્રેટ ફોસિટોસિન મિત્રો ભરેલું છે. બધા જ તત્વો તમારા બોડીને મિત્રો આ ચણા અને ગોળ તમે ખાશો ને તો મળી રહેશે. ઘણાને એવું પણ સાંભળ્યું હશે, થોડું ઘણું પણ કઈ મિત્રો કામ કરે ને તો બોડી થાકી જાય, એકદમ બત્તી ગુલ થઈ જાય, એનર્જી તમારી ડાઉન થઈ જાય, કોઈ કામ કરવામાં તમારે મજા ના આવે.
સુસ્તી, તણાવ, માથામાં દુખાવો, આવી બધી સમસ્યા મિત્રો થઈ જતી હોય છે, કારણ કે મિનરલ્સ ને બધું આપણા બોડીને મળી રહેતું નથી. હવે ઘણા લોકોને મિત્રો હિમોગ્લોબિન ડાઉન હોય ને, તો મિત્રો આ જ બ્રેકફાસ્ટ, આ નાસ્તાનું જો તમે એક મહિનો કન્ટિન્યુ સેવન કરી લેશો ને, તો જે લોકોનું હિમોગ્લોબિન સાતથી આઠ હોય ને, એ દસ ઉપર લેવલમાં તમારું જે બોડી હોય ને લેવલમાં એટલે કે કંટ્રોલમાં મિત્રો આવી જશે. અને સાથે સાથે જે લોકોને હાડકામાં ઘસારો લાગી ગયો હોય અને જો વધારાના ખર્ચાથી તમારે બચવું હોય, ની રિપ્લેસમેન્ટ જો તમે રહેશો ને ત્યાં સુધી તમારે નહીં કરવું પડે, નહીં તમારે મિત્રો કેલ્શિયમના ટીકડા ખાવાની જરૂર પડે. માત્ર ને માત્ર ચણા અને ગોળનું તમે આજથી જ મિત્રો સેવન તમે ચાલુ કરી દો, કારણ કે આની અંદર કેલ્શિયમ ભરપૂર માત્રામાં રહેલું છે, ઠોસી ઠોસીને મિત્રો ભરેલું છે. અને માત્ર તમે એવરેજ તમે લેશો ને તો આ એક મુઠ્ઠી ચણા અને આ થોડો ઘણા પ્રમાણમાં તમે ગોળ, એનો એક દિવસ ખાલી એવરેજ તમે કાઢશો ને, વધારે પ્રમાણમાં તમે પચાસ સો રૂપિયાના લઈ આવશો ને, એક દિવસની એવરેજ કાઢશો ને તો પાંચ રૂપિયા જેટલો જ નજીવી કિંમતમાં તમે મિત્રો આ નાસ્તો તમે ઘેર રેડી કરી શકો છો અને એ નાસ્તાનું સેવન કરીને જીવશો ને ત્યાં સુધી મિત્રો સ્વસ્થ રહી શકો છો. તો બસ મારે આટલું જ કહેવું હતું. જો તમને આ માહિતી પસંદ આવી હોય તો લાઈક અને શેર કરવાનું ભૂલતા નહીં, કારણ કે નાની ઉંમરની અંદર જ ઘણા બધા લોકોને મિત્રો બોડીમાં, હાથમાં, હાથ પગમાં, ગોઠણમાં, ની પેન, બેક પેન બધી સમસ્યાઓથી મિત્રો કંટાળી જતા હોય છે અને છેવટે દુખાવો એટલો બધો અતિશય વધી જાય કે ભાઈ ગોળીઓ ખાવાનો વારો આવે છે. તો તમારે ગોળીઓના અને બધા વધારાના ખર્ચાથી બચવું હોય તો પ્લીઝ મિત્રો આજથી આ નાસ્તાનું સેવન ચાલુ કરી દેજો. માહિતી પસંદ આવી હોય તો લાઈક અને શેર તમામ મિત્રો સાથે કરવાનું ભૂલતા નહીં. મળીએ છે મિત્રો નવા વિડીયોમાં નવી માહિતી સાથે, ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો, તંદુરસ્ત રહો એવી જ મારી ભગવાનને પ્રાર્થના. Thank you મિત્રો, જય હિન્દ, have a nice day.